તો વડોદરામાં ભારે વરસાદ બાદ રોડ રસ્તાની હાલત દયનીય થઈ ગઈ છે. ગોવિંદરાવ પાર્કથી કિશનવાડી માર્કેટ જવાનો રસ્તો બિસ્માર થઈ ગયો છે. રોડ પર ઠેર ઠેર મસ્ત મોટા ખાડા પડ્યા છે. ઓનલાઈન ફરિયાદ બાદ પણ મનપાએ કોઈ જ કાર્યવાહી નથી કરી. રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. મનપાના ખાડા પૂર્યા હોવાના દાવા પોકળ સાબિત થયા છે. મનપાએ માત્ર 18 મીટરથી મોટા રોડના ખાડા પૂર્યા છે. પાણીની લાઈન નાખવા કામગીરી કરાઈ છે તેવું કોર્પોરેટરે જણાવ્યું. વરસાદના લીધે રસ્તાઓમાં ખાડા પડ્યા છે. વરસાદ બાદ પેચવર્કનું કામ કરી રસ્તો સારો કરાશે તેવું કોર્પોરેટરે જણાવ્યું.
આ રોડ ગોવિંદરાવ પાર્ક આયુર્વેદિક ત્રણ રસ્તાથી માંડીને ગધેડા માર્કેટ કોર્પોરેશન સ્કૂલ તરફ જવાનો રસ્તો ઘણો બિસ્માર હાલતમાં છે અને એટલા બધા ખાડા પડી ગયા છે કે ચોમાસું સિવાય અન્ય સિઝનમાં પણ તકલીફ પડતી હોય છે અને આગળ પાછળના રહીશો પણ એના લીધે બહુ પરેશાન થતા હોય છે. એક્સિડન્ટોનું પણ પ્રમાણ વધી રહ્યું છે. તો મારી એક સરકારને વિનંતી છે, કોર્પોરેશનને, કે આ રસ્તાને વ્યવસ્થિત રિપેર કરી અને આવવા જવાને કોઈ પણ તકલીફ ના પડે એવું કરવા, ઘટતું કરવા મહેરબાની છે મારા માટે. ને એક જાગૃત નાગરિક તરીકે પણ મારી ફરજ છે કે આ રસ્તો જલ્દી સારો થાય તો ઘણું સારું.
આ રોડ ગોવિંદ્ર પાર્ક કોટિયાર નગરથી રામેશ્વર મહાદેવથી કોર્પોરેશનની સ્કૂલ સુધીનો માર્ગ છે. પ્રેમલ પાર્ક છે, શ્રીહરિ એપાર્ટમેન્ટ છે, બાલાજી એપાર્ટમેન્ટ છે અને કોટિયાર નગર મિહિર પાર્ક. આ રોડ પર ઘણા છેલ્લામાં છેલ્લા એક વર્ષથી ખાડાઓ થયેલા છે, કોઈ પણ કામગીરી થઈ નથી અને પાણીની લાઈન નખાઈ હતી 4 મહિના પહેલાં ફેબ્રુઆરીના એન્ડમાં, એ પછી બી કોઈ વર્ક કર્યું નથી. પેલો ઉપરથી ખાલી એના ભાગમાં જે ખોદકામ છે એ ખોદકામ કર્યું, ત્યાં આગળ નાખીને પોલિશિંગ કરીને જતો રહે છે.
કિશનવાડી તરફથી નીકળીને સીધો પાણીગેટ તરફ રોડ નીકળે છે, જે વચ્ચે સોસાયટીઓમાં થઈને નીકળે છે, જેમાં હા કોટિયાક વિભાગ 4, પ્રેમલ પાર્ક, રામેશ્વર મહાદેવ આ રોડ છે. આ જેને અરે જોઈ શકાય છે, લાઈવ દેખાય એવું જ છે કે બધે જ ખાડા ખબડા પડેલા છે, પાણીઓ ભરાઈ જાય છે. અત્યારે તો ચોમાસામાં સ્કૂલ વેન ફસાઈ ગઈ હતી છોકરાઓની, બહુ જીવલેણ બની જતું. એ તો જેમ તેમ કરીને લોકોના સપોર્ટથી એને ધક્કા મારીને બહાર કાઢી, અધરવાઇઝ આ ખાડામાં.
આ વિસ્તાર મારા વોર્ડમાં લાગે છે, જે વિસ્તારમાં ઘણા વર્ષોથી પાણીની લાઇનની સમસ્યા હતી, પાણીના પ્રેશરની, એને કારણે અહીંયા નવી લાઇન પણ નાખી છે અને હાલમાં વરસાદ હોવાના કારણે કેટલાક પોર્શનમાં જે રોડ તૂટ્યા છે એને જેવો ઉઘાડ નીકળશે એમ જ પેચવર્ક કરવાની પણ સૂચના આપી છે. આવનાર સમયમાં હાલાકી ઓછી થાય અને લોકોને અવરજવરમાં સરળતા રહે એ દિશામાં ચોક્કસ અમે કામનો એક ઓપ પણ આપ્યો છે.
ચોમાસા બાદ વડોદરા શહેરમાં રોડ રસ્તાઓની હાલત બિસ્માર બની છે અને તેનો જે બોલતો પુરાવો છે તે તમે આજે જોઈ શકો છો કે કિશનવાડી જે ગધેડા માર્કેટ છે ને ત્યાંથી જે ગોવિંદપુરા પાર્ક છે ત્યાં જવાનો આખો આ રસ્તો છે. આખો આ રસ્તો છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને અહીંયાથી જે પસાર થતા વાહન ચાલકો છે તેમને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોએ અનેકવાર ઓનલાઈન રજૂઆતો કરી, પરંતુ તેમની જે ઓનલાઈન રજૂઆત છે તે ક્લોઝ કરી દેવામાં આવે છે, પરંતુ કામ છે તે કોઈ પણ પ્રકારનું થતું નથી. સ્થાનિકો પણ આ પ્રકારની સમસ્યા છે તેનાથી ક્યાંક ને ક્યાંક પીડાઈ રહ્યા છે અને આ રસ્તા પરથી પસાર થવું પણ ખૂબ જ મુશ્કેલ બન્યું છે, કારણ કે અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તે કેટલી વાર અકસ્માતનો ભોગ બને છે. થોડા દિવસ અગાઉ જ એક સ્કૂલ વાન હતી તે પણ ક્યાંક ને ક્યાંક ખાડામાં ફસાઈ હતી અને તેના જ કારણે જે બાળકો હતા તેમનો પણ બચાવ સદનસીબે થયો હતો. ચોક્કસથી કહી શકાય કે આ પ્રકારની પરિસ્થિતિ છે તેના પર કોર્પોરેશને ધ્યાન આપવાની જરૂર છે અને આ ઠેર ઠેર જે ખાડા પડી ગયા છે તે પણ ક્યાંક ને ક્યાંક પૂરવા જોઈએ. કોર્પોરેશન દ્વારા જે 18 મીટરથી મોટા જે તમામ રોડ રસ્તાઓ છે તેનું સમારકામ કરવામાં આવ્યું, તે ખાડા પૂરવામાં આવ્યા, પરંતુ જે શહેરના જે સોસાયટીઓમાં જતા જે નાના રસ્તાઓ છે કે જે 18 મીટરનાથી પણ નાના રસ્તાઓ છે તેની પરિસ્થિતિ હાલ તેની તે જ છે તે જોવા મળી રહી છે. ઠેર ઠેર ખાડે પડી ગયેલા છે અને આ ખાડા પડવાના કારણે અંદર પાણી ભરાવાની સમસ્યા પણ રહેતી હોય છે અને તેના કારણે જે સોસાયટીના જે રહીશો છે, જે સ્થાનિકો છે તેમને ક્યાંક ને ક્યાંક રોગચાળાનો ભય પણ ફેલાયેલો રહે છે. સ્થાનિકોની એક જ માંગ છે કે ચોક્કસથી આ જે તમામ જે રોડ રસ્તા ઉપર જે ખાડા પડી ગયેલા છે તે તાત્કાલિક ધોરણે પૂરવા જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે માત્ર વિઝિટ કરી અને અહીંયા સંતોષ માને છે. કોઈ પણ પ્રકારની જે નક્કર કામગીરી કરવી જોઈએ તે થતી નથી અને તેના જ કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આપણે વાહન ચાલક છે તેમને જ પૂછીશું, શું કહેશો દાદા, કેટલી તકલીફ પડે અહીંયા?
દાદા, ઘણી તકલીફ પડે છે. આ કોન્ટ્રાક્ટરોને બહાર કાઢીને એલએન્ડટી જેવી કંપનીને કામ આપો તો રોડ સારા થાય, નહીં કે આ બધા બધા કોર્પોરેટર જ છે બધા.
શું લાગે છે અહીંયાથી પસાર થવું કમરને નુકસાન, વ્હીકલને નુકસાન થાય છે ભાઈ?
બે જણની તો કમર તૂટી ગઈ, બે જણની ગાડીને પેલા પાટા તૂટી ગયા. હા, કોર્પોરેશન આપશે? કોર્પોરેટર તો ઘેરે ઊંઘી જ જાય છે પૈસા માલ ખાઈને ગજવામાં નાખીને.
શું રજૂઆત છે સ્થાનિકોની?
એલએનટીને કામ આપો તો જ રોડ સારા બનશે. આ લોકોને કામ ના અપાય. જે ભ્રષ્ટાચાર થઈ હોય તે કશું કોઈ મતલબ જ નથી ભાઈ.
બિલકુલથી આ જે રોડના કામ હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર છે તે મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર થતા હોય છે. કોઈ પણ જે સારી કંપની છે તેને કામ આપવું જોઈએ, જેથી કરી અને જે સ્થાનિકો છે તેમને આ જે સમસ્યા છે તેમનો નિકાલ આવે. પરંતુ હાલ આપ જોઈ શકો છો તે રીતે આખો આ રસ્તો છે તે બિસ્માર હાલતમાં છે ને સ્થાનિકોને પણ અહીંયાથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તે પણ કહી રહ્યા છે કે આ જે કોર્પોરેશનના જે અણધડ વહીવટ છે તેનો આ ઉત્તમ નમૂનો છે અને ઠેર ઠેર રોડ ઉપર આપણને ખાડા પડી ગયેલા જોવા મળે છે. કોર્પોરેશન પણ માત્ર જે કપચી છે તે નાખી અને આખી આ જે પેચવર્ક છે તે કરતું હોય છે. ચોક્કસથી જે નક્કર કામગીરી કરવાની હોય તે કરતી નથી અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. કેમેરામેન લીકેશ સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.